મોરબી જિલ્લાની મુલાકાતે મંત્રી પ્રફુલ પાનશેરિયા પહોંચ્યા. પ્રફુલ પાનસેરિયાની Sandesh News સાથે પણ ખાસ વાતચીત. એકવીસ લોકોના અત્યાર સુધીમાં રેસ્ક્યુ કરવામાં આવ્યા. હાઈવે પણ બે ચાર કલાકમાં ફરી ચાલુ થાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. નુકસાનનો તાત્કાલિક સર્વે થશે. વીજ પુરવઠો આજે સાંજ સુધીમાં ચાલુ થઈ જશે. જાનહાની ન થાય તે જ અમારી પ્રાથમિકતા તેવું પ્રાથમિકતા છે તેવું પણ પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું. આ સિવાય પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી.
સતત ચાર દિવસથી પડી રહેલ ભારે વરસાદને પગલે સમગ્ર મોરબી જિલ્લાની અંદર પૂર જેવી સ્થિતિનું હોનારતનું સર્જન થયું હતું અને અત્યારે રાજ્યના મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા આપણી સાથે છે. તેઓ
સાડત્રીસ આડત્રીસ ગામોમાં મચ્છુના પાણી છોડવાથી જે પ્રશ્ન આવ્યો છે એ આજે આજે લગભગ દરેક ગામની અંદર અમારો સંપર્ક થઈ ચૂક્યો છે. ફૂડ પેકેટથી લઈને તમામ પ્રકારની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી છે. એકવીસ જણાને ખૂબ ડેન્જરસ પરિસ્થિતિની અંદર રેસ્ક્યુ કરીને એને બચાવવામાં આવ્યા છે. વાત રહી કે પહેલાં આજે સાંજ સુધીમાં જો વરસાદ આ સ્થિતિમાં ઓછો રહે તો ચોક્કસ પ્રકારે અમે કાલેથી ખેડૂતોના જે નુકસાન થયું એનો સર્વે વગેરે અમે કરી રહ્યા છીએ.
નિલેશ પટેલ, Sandesh News, મોરબી.
મોરબી.